પોરબંદરમાં એક શખ્સે છૂટાછેડા થઈ ગયા બાદ પણ તેની પૂર્વ પત્નીનો પીછો કરીને ત્રાસ આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના કડિયા પ્લોટમાં આવેલા કામદાર ચોક નજીક મિલપરા શેરી નંબર 1માં રહેતી મહિલાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેણે છાયા પંચાયત ચોકી સામે વૈશાલીનગરમાં રહેતા લવ દિનેશ મદલાણી, ઉંમર વર્ષ 23 નામના શખ્સ સાથે અગાઉ છૂટાછેડા થયા હતા. છતાં મહિલા પોતાના કામ માટે જ્યારે જ્યારે ઘરની બહાર જતી ત્યારે લવ તેનો પીછો કરીને હેરાન પરેશાન કરતો હતો અને મહિલાની માતાના મોબાઈલમાં ફોન કરીને, જો તું મારી નહીં થા તો હું તને પણ જીવતી રહેવા નહીં દઉં અને હું પણ સુસાઇડ કરીને મરી જઈશ તથા સુસાઇડ નોટમાં તારા ઘરના બધા સભ્યોના નામ લખી તેમને પણ જેલ ભેગા કરી દઈશ તેવી ધમકી આપીને છેલ્લા 2 મહિનાથી હેરાન કરતો હતો. તારીખ 1/1/2024થી તારીખ 27/2/2024 દરમિયાન સતત ત્રાસ આપતા અંતે કંટાળીને લવ સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુન્હો નોંધી લવની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.